ગોબર, આપણા ગામનો સરપંચ રહ્યો ને એ આ ડોળિયો મુઓ.
હમ હમ કા
આ બજારમાં બ્લોક જો તું કેવા નાખ્યા,
હમ નહીં, શું વાંધો પણ?
અને આપણી બજારમાં
એટલે વાત તો તારી હાચી હો. મારો દીકરો સિમેન્ટ નો રસ્તો ન કરતો, બોલ.
આ તે તો વાત છે, આપણી બજારમાં કાંઈ છે?
હે, કાંઈ નહીં, જો કાંઈ ભૂજ નાખ્યું હોય ને.
હાલ સરપંચ ના કરી જવું, લપ લપ કરવી.
હે, ડખો કરવો જ છે.
હા હા,
હા,
બોલો, મારા બાપુ છે ને સરપંચમાં છે ને તેને કામ જ એટલું હોય ને તો કોઈ દી છે ને ઘરે જ ન હોય. બોલો, કાંઈક ને કાંઈક કામ હોય જ તે. ઘડીક ઓલ બાજુ જાય, ઘડીક આમ જાય, બધી કોઈ કામ જ ન ખૂટ્યું.
હા, એ બટા આવી રે.
એ બાપુ વિયાયા?
એ હા હા તો બે કે ગયો તો ને થકવાડ દીધો. એ ઘડી ખુવા દે.
એ હો, હું છે ને તમારા હાટું ચા બનાવી નાખું.
એ હા,
હો.
આ થોડા દોડીમાં થાકી ગયો. આ સરપંચમાં આવ્યો ને એ પછી તો બહુ થકાઈ જાય છે. ઘડી ખુઈ જવું છે હવે.
લાય ફટાફટ એને ડોબા નીણ નાખ્યા. મારા દીકરાનો વરસાદ છીડો સમજો ડમર આવી જો ને તો નીણે પલાળશે અને મને પલાળશે. નવરી બજાર.
એ એ ગેંડા
હું હે ગેંડો કેમ હતું?
ચાડા,
બોલ.
આ બજાર કેવી છે?
હારી જ છે.
આવડે મનમાં જ ન કર.
ભંગાર જેવી નથી લાગતી તને?
તે ઈ તો બધે
આમ આમાં આમાં શા સિમેન્ટ, શા શા બ્લોક?
હા,
તે શા હે બીજે સિમેન્ટ?
શોખ પાસે જોઈએ જા.
ઓલી ઓલી બજાર જોઈ લે.
હા, અહીંયા બધા પૈસા વાળા રે એટલે અહીંયા હે. હાચી વાત.
હે,
હાલ તે, હા તે હાલ સરપંચ પાસે જાવું.
હા, અહીંયા સરપંચે પેલા કરી દીધી. હાચી.
એટલે હું તને શું કઉ છું, હાલ સરપંચ પાસે જ આવી છી અને સમજો તું રહ્યો ને હાલ અમાર ભેગું એને લપ કરવી,
હું ના રે ભાઈ, લપ કરવા કઈ નવરો ને મારે અહીંયા ડોબા ભૂખ્યા.
આપણી શેરી બ્લોક પથરાવા.
હા તે તમે બે નવરા છો, જાઓ, માર ના આવું.
કા કાકા, આ મારા દીકરા એવડે એની શેરીઓ આપ નથી નાખો દેવા.
હાલે ઇન ઘર પાસે નથી નાખવા દેવા. હાલ હાલ આપણે બજાર તો હમી કરેલી.
જો તો ખરા ટેસ મેસ કરીને હું મારો
કેવો પડ્યો પાડા જેવો.
કાંઈ ઉપાધિ હે?
એ હે એ સરપંચ, અમે સવી
કયો છે એની મને? હા બોલ, શું છે?
આ તે આ શોકવાળી બજારોમાં બ્લોક નખાયા ને અમારી બજારમાં કેમ નહીં?
હે, એ તમારા ના હાય આવી ગયા?
હે, વાહ વાહ, કે પૈસા પૈ ગુસ્સે કર્યા?
એટલે ગુસ્સે નથી કર્યા, નાખી દીધા હે બ્લોક કાકા બધે.
શ્યાં નાખ્યા? શ્યાં નાખ્યા તે બ્લોક?
એ તું ક્યાં રેસ? એટલે કઈ બજારમાં રેસ?
લે ગામમાં રે મત દેવા આવી ત્યારે ઓળખે હતા.
ઓલો રૂખડ રે ને એની મકાન વાળી શેરી ક્યાં નાખ્યા?
હા, એ નાખી દીધા હે લગભગ, એ નાખી દીધા હે લ્યા.
હે કે પછી પૈસા આમાં નાખી દીધા?
હા એમાં નહીં દીધા પૈસા.
મારા દીકરા કાવતરાજ કરવા નીકળ્યા. પચીસ વર્ષ તો પચીસ વર્ષ ગામનું એક આટલું સારું નથી.
પા કાકા અહીંયા હરખો રોડ છે અહીંયા.
અને તારા કરતા ઓલો સમીન્યો હાથ દરજ્જે હારો હતો. પચીસ વર્ષની મને ખબર છે. બિસાડો સમસાન જો એમ ઊભું કરે, ઘરે ઘરે બાથરૂમ એને બનાયા, તે નથી બનાયા.
ઘરે ઘરે કર્યા તમે નો બનાવી એમાં શું થઈ ગયું કાકા?
ગામમાં કાંઈ કામ કરવા
બ્લોક તો નાખી દીધા શોખમાં.
એ આ દેખાડી રસ્તો દેખાડો. હાલો તો
એની સોડીમાં કાંઈ ઘટે? હે ટાઈસ કાઢા જે વેકી થઈ.
હા એ તેને પૈસા કી સમજાય
હાલ તને શેરી દેખાડું અને બ્લોક કેમ નાખવે છે કે બધું.
હા હા
હાલે ગોબર, અને નો નાખ્યા તો મજા નહીં આવે. તારે તારે શું અહીંયા કામ છે?
આ પણ પેલા રોડ જોવો સાહેબ.
મારે જોવું છે.
તો ભલે ના
ભાઈ હાલ હાલ દેખાડું. ના ના હાલ દેખાડું. વાહ વાહ વાહ, પાછો કે રોડ. આ શું છે? આ જો, આ જો, તું આ જો,
દેખડા તમારા બાપ ઉખડી ગયા.
આ દેખાય અહીંયા શા અમાર મજા લેવી?
આમાં હું કઈ વાંધો નથી તને, આમાં કઈ કાંટા નહીં લાગે તને
વાહ ભાઈ વાહ,
ઓલી બજારમાં તે હું કામ બ્લોક ન થયા તો
વાત કરે. તે ઈ બધા હારી હતી એટલે નાખી દીધા લે.
ગામના ને બધાને હેપી હરખા રાખ. તે
એટલે પણ આવશે પણ વાર લાગશે.
લે ઈ કે મજા આવી છે પણ વાર લાગશે.
પચી વરા કાઢ નાખ
એ મજા ને બ્લોક આવશે પણ વાર લાગશે એમ કહું. એટલે પાસ થાય પછી આવે કાકા.
તું પછી મને થાવું કેસ કે મજા આવી છે વાર લાગશે. આ શા મજા લેવી, ક્યાં લેવી કે
કાકા સરપંચ માં પછી વાર નથી થઈ ગઈ, સો વર્ષ થયા છે.
પછી ગડકાવી ગયો. હજી હમણાં ચૂંટણી પાછી આવે. લે
સેવી થાય છે વરા એમ
સાહેબી નહીં, પાંચ બીજા વરા તરી વરા સાજુ કરી લીધું, સાજુ તે બધું
તો તું ઝાપટ નો મારતો એટલે તમને આખા ગામમાં કોઈને નડતો, હું તમને બેન કેમ નડું?
પણ
હું
નડી
એ નળશે.
આ બે છે ને વાંદરા રોકા છે ને એટલે.
એ વાદુડિયા હું આ છે.
વાદુડિયા નથી, એમ બધું જાણી છે. બે થી ચૂંટણી જીતી જા, દસ લાખ ગુજામાં કરી લે.
એ દસ લાખ ની લાખ લઈ લઉં હું તારે હું એ નહીં થાય ભાઈ રોડ.
મત જ નથી દેવો હવે આને મત જ નથી.
અને પંચાયતમાં જોવા જાવી તો અહીંયા રૂપિયા ન હોય ગોબર. આ બધા જાય છે
હજી વાત ગીસામાં જાય, ક્યાં જાય ગુસ્સામાં?
ગુસ્સામાં ગુસ્સામાં.
એ બટા હાલ કરી આપણે.
એ એટલે આ કઈ મજાક મસ્તી નથી હાલતી.
એ જાતા કેમ એમ તમારા બાપ?
લે
હા
તમે તો બે દાંત તો કાઢો કાકા.
હા ભાઈ, બધો હિસાબ અમને દે પંચાયત નો.
કા હું કામ?
તું ખાઈ દાસ કે એટલે ખબર પડે.
એટલે શ્યાય ખાતો નથી મારા બાપ, તમે બે સમજો.
સમજો ને તું બધું ખાઈ દાસ, અમારે રોડે ખાઈ ગયો અહીંયા.
એટલે ભાઈ રોડ નહીં બને, જા થારી કરી લીજે, હું કરી લઈશ.
શું કામ ન બને?
કેસ કરવો
કેસ નહીં બધા ઓલા મોટો મોટો કોણ?
કોણ?
નરેન્દ્ર મોદી કાકા.
એ બાપુ,
એ નંબર છે તારી પાસે?
નંબર નથી પણ ફાંકાત મારવા રેને તો એને ફોન કરું.
એ હું તમને શું કહું,
ધારાસભ્ય કયો?
શી ખબર?
ધારાસભ્ય કોણ છે?
એ મને થોડી ખબર, તારે ખબર રાખી દે ને કાકા.
કે તું સરપંચ છો પછી વરતીન તો જા સિનિયા લે.
પણ તારે બધું લેવું છે તો તારે ધ્યાન રાખ્યું છે ને કોણ છે ઈ.
કઈ નહીં, એકાદ લોખંડ ને કઈ, લોખંડ ને કઈ.
એ કઈ ના નંબર નથી. હું શું કહું, આ કેદી ન ખબર,
શું કરવાનું છે? એ વાર લાગશે.
જલ્દી નીકળી દે ને કહું મજા નહીં આવે.
મજા નો આવે ગામ બારું હોય જાવે તમારે.
અરે ભાઈ જાન તું.
અરે એની મને મને ઝાપટ મારે છે, સરપંચ ને મારે છે, સરપંચ ને.
આવા ઉપર છે ને બાપુ કેસ કરાય.
અને એટલે શું શું હવા આવી ગઈ છે તો તને?
મારી નાખું.
એની માને મને મારીને ભાજ્યા છે. રહ્યો તમારો બેનો વારો કાઢ નાખું છો.
એ હું તમને ક્યારની કહું છું, આવા ઉપર છે ને કેસ કરી નખાય.
એ હાલ આમ કરે મહણીએ કેવું માર્યું બોલ.